જય માતાજી બધાને. તો આપણે આજે દર્શન કરીએ. આપણે પહેલાં તો સવાર સવારમાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. આ છે અમારા ગાત્રાળમાં. હવે આપણે પાવભાજીની તૈયારી કરીએ. તો મેં બધું સમારીને તૈયાર રાખ્યું છે. રીંગણા, બટેકા, ટમેટાં, મરચાં બધું સમારીને, કોબીજ બધું સમારી દીધું છે. પાવભાજી બનાવવાની છે. આ છે બટેકા, તો આપણે પાવભાજી બનાવવાની છે. આ છે રીંગણ અને આ છે આપણી લસણની ચટણી. તો આપણે હવે બનાવવાની છે પાવભાજી. તો આપણે પાવભાજી બનાવવા માટે બધી તૈયારી કરી લીધી છે. અહીંયા તેલ મૂકી દીધું છે, કારણ કે લસણની ચટણી મારે વઘારવાની છે. તો લસણની ચટણી વઘારવા માટે તેલ મૂક્યું છે. તો હવે તેલ આપણું ગરમ થાય એટલે લસણની ચટણી આપણે વઘારી દઈએ. તો મેં મૂકી છે હવે હિંગ વઘારમાં. તો હિંગ મૂકીને પછી આપણે લસણની ચટણી એમાં એડ કરશું, એટલે આપણી ચટણી તૈયાર. તો હવે એડ કરી દીધી છે મેં લસણની ચટણી. હવે આપણે એમાં છે ને ધીરે ધીરે આપણે તેલનો વઘાર બહાર આવવો જોઈએ, છૂટો પડવો જોઈએ, ખાસ કરીને એ ધ્યાન રાખવાનું. તો આપણો હવે ધીરે ધીરે વઘાર ઉપર છૂટો પડી રહ્યો છે અને બહાર આવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો, તેલ ઉપર આવી રહ્યું છે અને લસણની ચટણીનો ભાગ નીચે જઈ રહ્યો છે. તો ખૂબ સરસ આપણી ચટણી ઉકળી રહી છે. એટલે બધા ખાસ એ ધ્યાન રાખવું, તેલ ઉપર આવી જવું જોઈએ આપણી ચટણી, તો જ રેડી થઈ ગણાય અને તો જ એનો સારો ટેસ્ટ આવે છે. તો આપણે આ ચટણી જમવામાં ખૂબ સારી છે પાવભાજીમાં. અને હવે આપણી બીજી બાજુ કુકર બફાઈને તૈયાર થઈ ગયું છે, જેમાં શાકભાજી આપણે બધું મૂકેલું હતું. તો એ આપણે ચેક કરી લઈએ. તો હવે હું ચેક કરું છું કે આપણું સબ્જી બફાઈને તૈયાર થયું છે કે નહીં. તો આપણે સબ્જી બફાઈને તૈયાર થયું છે, કેમ કે અત્યારે આપણે બરાબર દેખાતું નથી, કુકર ખોલ્યું છે, વરાળ લાગે છે કેમેરાને, એટલે ધીરે ધીરે આપણું સબ્જી બફાયેલું હમણાં શો થશે. તમે ધીરે વિડીયોમાં બન્યા રહેજો. તો વરાળના લીધે આપણો વિડીયો બરાબર ક્લીન નહોતો આવતો. હવે જોઈ શકો છો કે આપણું શાકભાજી બફાઈ ગયું છે, ખૂબ સરસ રીતે બફાઈ ગયું છે, જોઈ શકો છો. તો આપણું સબ્જી બધું પાવભાજીનું બટેકા, રીંગણ, કોબી, ટમેટાં, ડુંગળી, કોબીજ બધું જ આપણે એડ કરેલું હતું. હવે એકવાર હું ચેક કરી લઈ છું કે ચપ્પુની ધારથી ચેક કરું છું બફાયું છે કે નહીં. તો એકદમ સરસ બફાઈ ગયું છે, જે આપણે રેગ્યુલર બાફતા હોય એ રીતે, એટલે આપણને ખબર પડી જ જાય. હવે હું એને ક્રશ કરીશ. તો હું હવે એને ક્રશ કરી રહી છું. તમે જોઈ શકો છો, આપણે પાવભાજીને અમે આવી જ રીતે ક્રશ કરીએ છીએ. થોડું અમે છે ને બધાને બાળકો હોય એટલા માટે થોડું આખું પાકું નથી રાખતા, પણ આવી જ રીતે હું ક્રશ કરી નાખું છું. તો તમે જોઈ શકો છો, ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈએ.
ક્રશ કરું છું આવી રીતે. આપણે ઇલેક્ટ્રિક ઝેણી હોય ને ઘરમાં, આપણે એનાથી આપણે ક્રશ કરી નાખવાનું. તો ખૂબ સરસ એકદમ નાના બાળકો પણ ખાઈ શકે અને ઘરમાં કદાચ ઉંમરવાળા લોકો હોય તો એ પણ ખાઈ શકે. એટલા માટે હું આવી રીતે એકદમ ગ્રેવી જેવું કરી નાખું છું, જેથી કરીને નાના બાળકોને પણ સારું લાગે. હવે આપણે એક સાઈડ બીજા મસાલા રેડી કરી દીધા છે, જેમાં છે તજ અને બાદિયા. અને આ આપણો રૂટીન મસાલો છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને આપણે હિંગ, જે વઘારમાં મૂકીએ છીએ. બાકી તો આપણે રૂટીના મસાલા છે આપણા બધા, જે તમે જોઈ શકો છો આપણા મસાલાના ડબ્બામાં આપણે ભરેલા છે. અને આપણે એક બાજુ હવે મૂકી દીધું છે ગરમ ગરમ તેલ ઉકળવા માટે. પાવભાજીનો વઘાર કરવાનો છે, તો મેં રાઈ નાખી દીધી છે. રાઈ એડ કરીને હવે આપણે છે ને પાવભાજી વઘારશું. તો બધા વિડીયોમાં ખાસ બન્યા રહેજો. હવે આપણી પાવભાજી બનવાની તૈયારીમાં છે. તો હવે હું બધા મસાલા એડ કરું છું. રાઈ આપણી થઈ ગઈ છે અને હવે મૂકું છું મસાલા બધા. તો એમાં આપણે ગરમ મસાલાનો ઉપયોગ કરીએ છીએ, નથી કરતા એમ નહીં, પણ આખા મસાલાનો પણ ઉપયોગ કરીએ છીએ. એમાં હું તજના એક બે ટુકડા નાખું છું અને બાદિયા પણ નાખું છું. તો તમે જોઈ શકો છો આપણો મસાલો હવે એકદમ ઉકળીને સરસ તૈયાર થઈ ગયો છે. હવે મેં ભાજી એમાં એડ કરી દીધી છે, જે મેં ક્રશ કરીને રાખી હતી એ ભાજી મેં એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે મેં એડ કરી દીધી છે. તો ધીરે ધીરે હલાવતા જઈશું, કેમ કે બહુ બધી ભાજી છે તો એકસાથે એડ નહીં થાય, કેમ કે આપણે વિડીયો પણ શૂટ કરી રહ્યા છીએ એક હાથે અને એક હાથે હું ભાજીનો વઘાર પણ કરું છું. એકલા એકલા વિડીયો શૂટ કરવાનો હોય એટલે થોડી તકલીફ પડે, એટલા માટે તો મેં હવે બધી ભાજી ધીરે ધીરે એડ કરી દીધી છે અને મસાલા પણ એડ કરી દીધા છે. મસાલામાં મીઠું, મરચું, હળદર બધું નાખી દીધું છે, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે આપણે બધા મસાલા હલાવી દઈશું, કેમ કે હું આમાં વધારે લાલ મરચું એડ નહીં કરું, કારણ કે મેં એમાં લસણની ચટણી પણ એડ કરેલી છે. તો થોડી લસણની ચટણી આમાં એડ કરી છે અને બીજી આપણે જે બનાવી હતી શરૂઆતમાં એ જેને જેટલું તીખું ખાવું હોય એ રીતે આપણે ખાઈ શકીએ, એટલા માટે હું આમાં વધારે લાલ મરચું એડ નથી કરતી. એટલે આપણી ભાજી છે ને થોડો કલર નહીં આવે પણ બનશે ખૂબ ટેસ્ટી. તમે આવી રીતે ટ્રાય કરજો બધા, કેમ કે લસણની ચટણીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, માટે ખાસ આપણે લસણની ચટણી બનાવી. તો આપણે હવે બરાબર હલાવીને મિક્સ કરી દીધું છે અને હવે આપણે એમાં થોડો ગરમ મસાલો નાખશું, કેમ કે અગાઉ પણ નાખેલો છે આપણે આખો, તો અમે બહુ ગરમ મસાલો નથી નાખતા. અને સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરેલું છે, તમે જોઈ શકો છો. તમે એ પણ એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો કેવું છે આપણો મસાલો બધો. તમે ચેક કરી લેજો, વિડીયોમાં બન્યા રહેજો. આપણી પાવભાજી હવે બનવામાં થોડી જ વાર છે. તો આપણી પાવભાજી હવે એકદમ સરસ આપણે હલાવીને તેલ છૂટું પડી જાય એની રાહ જોઈએ. તો આપણી પાવભાજી બની રહી છે સરસ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો ખાસ. પાવભાજી બની જાય એટલે બધા ખાસ જમવા આવજો. અમારે પાવભાજીનું ભાવેશભાઈ કહેતા હતા, ભાવનગરવાળા ભાવેશભાઈ ગોહિલ, કે પાવભાજી બેન મને બહુ ભાવે છે, તો પાવભાજીનો વિડીયો બનાવજો. એટલા માટે ખાસ વિડીયો પણ આપણે શૂટ કર્યો છે. તો બધાને આપણે પાવભાજી ખાવા માટે ઇન્વાઇટ કરીએ છીએ કે બધા આવજો પાવભાજી ખાવા માટે. હવે આપણી પાવભાજી સરસ મજાની ઉકળી રહી છે, તો બધા ખાસ જોજો. હવે આપણે એક બાજુ આપણા પાવ પણ રેડી છે, બહારથી આપણે બજારમાં મળતા હોય તે લઈ આવ્યા છીએ અને એ પાવને હું ઘીમાં શેકીને તૈયાર કરીશ એટલે આપણી પાવભાજી રેડી થઈ જશે. તો આ પાવ છે જે બજારમાં મળે છે એ મેં લાવ્યા છીએ, ઘરે નથી બનાવતા. ઘરે પણ બની શકે પણ મને બહુ ફાવતું નથી એટલા માટે. તો હવે આપણી ભાજી પણ રેડી થઈ ગઈ છે અને લસણની ચટણી પણ છે. તો આ રીતની લસણની ચટણી તૈયાર થઈ જાય છે. તેલ છૂટું પડી ગયું છે, મેં તમને પહેલાં પણ બતાવેલું છે. તો આપણે એમાં નાખીને જેટલું તીખું કરવું એટલું કરી શકાય. આપણે અત્યારે કલર નહીં દેખાય ભાજીમાં, કારણ કે લસણની ચટણી ઉપરથી જેને જેટલું તીખું કરવું એટલું એડ કરીને ખાઈએ એટલે આપણી ભાજી થોડી લાઇટ લાગશે જોવામાં. પણ લસણની ચટણી એડ કર્યા પછી એનો કલર સારો એવો આવે છે અને એકદમ રેડનેસ એમાં દેખાય છે. અત્યારે આપણી ભાજી એકદમ યલો કલરની દેખાય છે, કેમ કે આપણે એમાં ખૂબ મરચું નથી નાખેલું એટલા માટે બધાને ખાસ જણાવવાનું. તો હવે આપણી પાવભાજી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કલર પણ બદલાઈ ગયો છે, આપણા પાવ પણ રેડી છે. આપણે ડુંગળી પણ સમારીને રાખી છે, સાથે લીંબુ પણ છે, ઉપર લસણની ચટણી એડ કરી છે. તો આપણી પાવભાજી એકદમ સરસ મજાની રેડી થઈ ગઈ છે, કલર બદલાઈ ચૂક્યો છે. તો બધા ચાલો આપણે પાવભાજી ખાવા માટે આવી જાઓ.